શ્રી વિશ્વકર્મા પૂજન દિવસ એટલે 17 સપ્ટેમ્બર. 17 સપ્ટેમ્બરના શ્રી વિશ્વકર્મા પૂજન દિવસ નિમિત્તે ભારતભરમાં શ્રી વિશ્વકર્મા દાદાની પૂજા અર્ચના તથા શોભાયાત્રાનું આયોજન થતું હોય છે. આવો જ કાર્યક્રમ અમરેલી ખાતે શ્રી વિશ્વકર્મા પૂજન દિવસની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં અમરેલીના લીલિયા રોડ પર આવેલ સારથી કોમ્પ્લેક્સમાં ડૉક્ટર તુષારભાઈ એન બોરાણીયાની ઓફિસે રાખવામાં આવ્યું હતું, જેમાં દાદાની પૂજા અર્ચના કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં doctor Tusharbhai Boraniya, Shri Vishwakarma charitable trust Gujarat Suthar સમાજ અમરેલીના પ્રમુખ શ્રી અરુણભાઈ આદરેજા, ઉપપ્રમુખ શ્રી વિશાલભાઈ ખંભાયતા, ટ્રસ્ટી શ્રી વિજયભાઈ બકરાણીયા, ટ્રસ્ટી શ્રી શૈલેષભાઈ બકરાણીયા, ટ્રસ્ટી શ્રી હિતેશભાઈ આદરેજા, દિનેશભાઈ સોંડાગર, નીતિનભાઈ ઉચડિયા, દર્શનભાઈ આદરેજા, ભરતભાઈ રાઠોડ, પ્રેસ રિપોર્ટર કનુભાઈ આદરેજા તથા હોસ્પિટલનો સર્વે સ્ટાફ દાદાની આરતીમાં હાજર રહ્યો હતો. સૌપ્રથમ વિશ્વકર્મા દાદાની આરતી ઉતારી અને સર્વેએ પ્રસાદ લીધો હતો. તમામ માહિતી અમારા સહયોગી શ્રી કનુભાઈ આદરેજા દ્વારા આપવામાં આવી હતી.